ધારી તાલુકાની જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત બનાવવામાં આવેલી પાણીની ટાંકીમાં ભ્રષ્ટાચાર થયા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આક્ષેપ જાગૃત નાગરિક પ્રતાપભાઈ દ્વારા કરવામાં આવ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું. લેખિત અરજી બાદ કાર્યવાહી શરૂ. પ્રતાપભાઈએ પાણી પુરવઠા યોજના સંદર્ભે ભ્રષ્ટાચારની માહિતી આપી વિગતવાર લેખિત અરજી કરી હતી. તેમના આક્ષેપોના આધારે સ્ટેટ વિજિલન્સ વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવાયા. જૂથ યોજનાની અંદર આવેલી પાણીની ટાંકીનું સ્થળ પર જઈને નિરીક્ષણ, દરેક નાના મોટા કામોની તપાસણી કરાઈ. બાંધકામની ગુણવત્તા, સામગ્રીનો જથ્થો અને વાપરેલી ટેકનિક અંગે વિગતવાર ચકાસણી કરાઈ. તમામ કામગીરી પાંચ દિવસ સુધી પંચરોજી રીતે ચાલતી રહી. વિજિલન્સની ટીમે ટાંકીના બાંધકામમાં કેટલીક ગંભીર ખામીઓ હોવાનું નિરીક્ષણ કર્યું હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. જોકે આ અંગે અધિકારીઓ તરફથી હજી કોઈ અધિકૃત નિવેદન આપવામાં આવ્યું નથી. ગ્રામજનોએ તંત્રને અપીલ કરી છે કે ટાંકીમાં થયેલા ભ્રષ્ટાચાર માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી થાય.
આજ રોજ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ધારી ની યોજના અંતર્ગત મય ફરિયાદ યોજના અંતર્ગત એક પાણીનો સંપ ગઈ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ચાલુ થયેલ હોય, જે પરિપૂર્ણ બેથી ત્રણ મહિનામાં પૂર્ણ કામ કરી અને એજન્સી જે તે એજન્સી પૂરી કરીને જતી રહેલ છે. ચાલુ કામ દરમિયાન કામ નબળું થતું હોય, જે અંતર્ગત અમો એ ધારી પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી રાઠોડ સાહેબને લેખિત રજૂઆત કરેલ કે આ પાણીનો ટાંકો નબળી કામગીરી થઈ રહેલ છે, તો એ તરફથી અમને કોઈ સંતોષકારક પ્રત્યુત્તર ન મળેલ. જે અનુસંધાને અમોએ બે માસ પછી મુખ્ય અધિક્ષક ઇજનેર શ્રી ભારતી મેડમ જુનાગઢને સંબોધીને એક લેખિત ફરિયાદ કરેલ, જેનો પણ કોઈ પ્રત્યુત્તર ના મળેલ. પછી અમે તકેદારી આયોગ અને ચેરમેન પાણી પુરવઠા બોર્ડને લેખિત જાણ કરી અને આ નબળી કામગીરી અનુસંધાને રજૂઆત કરેલ હોય.